આજ તો મગફળીનું ટ્રેક્ટર ભરીને લઈ જતા હતા યાર્ડે, વચ્ચે થઈ ગયો ટાયરમાં ફટાક્યો, અડધી રાતે ચેરા ગોટાળે જેવા ન કરતો એવા.
साला ये दुख काहे खत्म नहीं होता बे?
તો જય શ્રી રામ બધા મિત્રોને. આપણે ઉઠવાનું કંઈ ઠેકાણું હતું, 1 વાગે ઉઠીને બહુ જ ભૂખ લાગી ગઈ હતી, કે ઘરનું ભાવે.
कितने तेजस्वी लोग हैं हमारे।
આપણે એવા સીધા ગામની દુકાને ત્યાં લીધો દાળ પકવાન ને ઘરે એને દાળ પકવાન ખાવા બોલે ને કે બાકાજી કે દાળ પકવાન ખાઈ પાછી લંબાવી દીધી.
कितने शानदार विचार रखते हैं।
પાછો સીધો નિરાતે રૂંટું ઈઠું ગાડી લઈને સીધો નીકળી ગઈ વાડી બાજુ. ના આપણે કપા કપા ન જુઓ, ખાલી અહીંયા પવન આવી નહીં તો જુઓ. પછી આપણે એવા મોટા પાની વાડી અહીંયા પીધો ચા ને અહીંયા હાલતું હતું પાઇપ ફિટિંગનું કામ ને પછી સીધા આવી ગયા આપણી વાડી. મિત્રો, આપણી મગફળી ને એના બધે પાથરા ફેરવાના, કેમ કે પડી ગયા તો ફેરવા તો જુઓ તો દાંતેરું લઈને બાકાજી કી બોલે કર્યું ચલો બાકાજી કી બાકાજી કી બાકાજી કી બાકાજી કી હાથ લગર બોલે ને બધે પાછળ ઉતલાઈને નાખી દીધા ઊંધા. પછી આપણે એવા ઘરે ને બધી ગુણીઓ કાઢી નાખી બારે, કેમ કે યાદે મગફળી ભરી જવાની થઈ. એટલે ટ્રેક્ટર આવ્યું ને આપણે ચડી ગયા ટ્રેક્ટર ઉપર ને બધી મગફળીની ગુણી ગોઠવી નાખીને પટ્ટો બટ્ટો મારી બાંધીને મસ્ત મજાની કરી નાખી કમ્પ્લેટ. ને આપણે જવાનું થયું યાદે તો ધૂસોનો દાબલો લઈ લીધો ને બેસી ગયા ટ્રેક્ટરમાં. ટ્રેક્ટરનો ડ્રાઈવર આપણો કલેજો, કઈ ઉપાધિ જેવું હે નહીં. ગામમાંથી લીધા મસાલા ને હાઈવે ઉપર મસ્ત મજાનો પવન ખાતા ખાતા સોનાર કૃપા હોટલે બે ટ્રેક્ટર રાખ્યા ઊભા, કેમ કે આપણે ચાનો કોટો ચરાવવા ગયો તો ચાનો કોટો મેં તને ચરાવી લીધો ને પાછા ટ્રેક્ટર લઈ લીધા ને સીધા ઉપડી ગયા આપણા યાર્ડ બાજુ. અને આ ભાઈને તો જુઓ.
मुझसे प्यार करती है या नहीं करती?
બાયપાસ ચોકડી આગળ ગયા ને મોરકરના ગામ ધુકરા જેવા પૂગ્યા ને ત્યાં તો આપણે ટ્રેક્ટરને સાઈડમાં રાખવું પડ્યું. તો પાછળ જે કલેજો ટ્રેક્ટર લઈને આવતું હતું ને એની ટોલીમાં થઈ ગયો તો ફટાકડો, ટ્રેક્ટર એનું હાલે માં નતું. તો આપણે જતા હતા જોવા ને આપણે એના કરતા કિલોમીટર જેટલા આવી ગયા હતા આગળ. ભાઈ હું કલેજો ગાયો ઘા નીકળી ગયા હતા, ટાયર જોવા હું હાલત છે. તો હવે મિત્રો પાર્ટ 2 માં દેખાશે, કેમ કે પાર્ટ 1 ગાયો ઘા આપણે પૂરો કરવો જોઈએ તો આપણે વેલેરા પાર્ટ 2 માં મળશે, તો ફોલો કરતા જજો, નકર પાર્ટ 2 જોવા મળશે નહીં. Bye bye.